નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું એક ડૉક્ટર સાથે બનેલી સત્ય ઘટના. ડૉક્ટરની સામે એક કપલ બેઠું હતું. ડૉક્ટર, અમને છોકરી નથી જોઈતી, જન્મ થનારા બાળકના પિતાએ કહ્યું. તમને કેવી રીતે ખબર પડી કે છોકરી જ છે? ડૉક્ટરે પૂછ્યું. તમે ટેસ્ટ કરાવવાની ના પાડી એટલે અમે બાજુના રાજ્યમાં જઈને સોનોગ્રાફી સેન્ટરમાં ટેસ્ટ કરીને આવ્યા, જન્મ થનારા બાળકના પિતા બોલ્યા. તો પછી તમે ત્યાં જ કેમ એબોર્શન ના કરાવ્યું? ડૉક્ટર બોલ્યા. ત્યાં એવી સગવડ નહોતી. ત્યાંથી તેમણે એક એડ્રેસ આપ્યું હતું તે એક ડૉક્ટરનું જ હતું પણ તેમની ફી ખૂબ જ વધારે હતી. ત્યારે વિચાર વિચાર્યું કે તમે અમારા એક ઓળખીતા ડૉક્ટર છો, લાખો કરતાં હજારોમાં કામ થઈ જશે માટે તમારી પાસે આવ્યા, જન્મ દેનારના પિતા બોલ્યા. હું કાંઈ તમને કસાઈ લાગું છું? પછી ડૉક્ટરે સંયમ રાખીને આગળ બોલ્યા, અરે ભાઈ, તમને પહેલી દીકરી પહેલી પણ દીકરી જ છે ને? આટલી વારથી ચૂપ બેસેલી બાળકને જન્મ દેનારી મા બોલી. એટલે જ અમને બીજી છોકરી નથી જોઈતી, બીજો છોકરો જ જોઈએ છે. બબ્બે છોકરી તો નહીં જ. ડૉક્ટરે માના ખોળામાં બેસેલી છોકરી સામે જોયું. નિષ્પાપ બોલકી આંખો, હસમુખો ખૂબસૂરત ચહેરો, જાણે જોઈ લ્યો મનગમતી ક્યુટ ઢીંગલી. ડૉક્ટરની નજર પડતા જ ઢીંગલી ડૉક્ટર પાસે આવી ગઈ. ડૉક્ટરે તરત જ તેને હર્ષભેર વહાલ કર્યું. ડૉક્ટર કાંઈ બોલતા ન હતા. એ જોઈને છોકરીના માતા-પિતા બોલ્યા, જે પણ ફીસ થશે તે સાહેબ અમે વ્યવસ્થિત આપીશું. એ સિવાય આ વાત અમે ક્યાંય લીક નહીં કરીશું એની અમે ખાતરી આપીએ છીએ. ડૉક્ટરનો ચહેરો હવે લાલઘૂમ થવા લાગ્યો. જન્મ થનારા બાળકના માતા-પિતાને કહ્યું, તમારો વિચાર પાક્કો છે? તમોને સાચે જ બે છોકરી નથી જોઈતી? ફરીથી વિચાર કરો. બાળકીના પિતાએ કહ્યું, પાક્કો જ વિચાર છે, બે છોકરી નથી જ જોઈતી. ઠીક છે, તો માના પેટમાં રહેલી છોકરીને આપણે રહેવા દઈએ અને આ પહેલી છોકરીને હું મારી નાખું એટલે તમને એક છોકરી જ રહેશે. એમ કહીને ડૉક્ટરે ટેબલ ઉપર પડેલી છરી ઉપાડીને પેલી છોકરીના ગળા ઉપર મૂકી દીધી અને ત્યાં બેઠેલી છોકરીની મા અચાનક જોરથી ચીસ પાડીને બોલી, ડૉક્ટર સાહેબ, થોભો, આ તમે શું કરી રહ્યા છો? તમે ડૉક્ટર છો કે કસાઈ? ડૉક્ટર શાંતિથી મંદ મંદ હસતા તે બંને મા-બાપ જોતા હતા અને નિષ્પાપ ઢીંગલી રમતી હતી. બે જ પળ, ફક્ત બે જ પળ શાંતિથી પસાર થયો અને બંને મા-બાપને ભાન થયું કે અમે શું કરવા નીકળ્યા હતા. આખો મામલો એમના ધ્યાનમાં આવી ગયો. એમની ભૂલ એમને સમજાઈ ગઈ અને એ જ સમયે તેમણે ડૉક્ટર પાસે માફી માગી, સાહેબ, અમને માફ કરી દો, અમારી ભૂલ અમને સમજાઈ ગઈ. ખરેખર તો અમે કસાઈ બનવા નીકળ્યા હતા. આટલું કહીને તે કપલ ઊભા થઈને તેડેલી અને ગર્ભમાં રહેલી બંને રાજકન્યા સાથે ડૉક્ટરની કેબિનમાંથી બહાર નીકળતા જ હતા ત્યાં ડૉક્ટર સાહેબે બેસવાનો ઈશારો કર્યો અને બોલ્યા, મારે તમને હજુ એક કંઈ કહેવાનું રહી ગયું છે અને એ પણ તમને જ કહેવાનું ખાસ કારણ એ છે કે મને તમારો આખરી નિર્ણય બદલ્યો તેની મને મનોમન ખાતરી થઈ એટલે જ કહેવું છે. અમારા વ્યવસાયમાં પણ એવા રાક્ષસી પ્રવૃત્તિના પણ લોકો છે એ તો અમે અને ઘણાખરા લોકો જાણે જ છે, પણ તે આટલી નીચા સસ્તે આવી ગયા છે તે સોનોગ્રાફીમાં સ્પષ્ટ છોકરાનો ગર્ભ દેખાતા હોવા છતાં ચંદ રૂપિયા માટે આ ગર્ભ છોકરીનો છે એવું તમને કહેવામાં આવ્યું છે. આટલું સાંભળીને તે મા-બાપના પગમાંથી જમીન સરકી ગઈ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.